Visavadar ની પેટા ચૂંટણીની અંદર હવે જબરદસ્ત ગરમાવો આવતો હોય તેવું નજરે પડે છે. થોડા સમય પહેલા આપણે એક વિડીયો જોયો હતો કે જેમાં Gopal Italia, જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે, તે કેશુબાપાના આશીર્વાદ લેતા હોય તેવું નજરે પડ્યું હતું. પરંતુ હવે એક એવો વિડીયો સામે આવ્યો છે કે જેમાં કેશુબાપા છે તે ગોપાલ ઇટાલિયાનો ઉધડો લઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadar વિધાનસભાની ચૂંટણીમાં હવે ગરમાવો આવતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આમ આદમી પાર્ટી અને ભાજપ દ્વારા એઆઈનું હવે જે યુદ્ધ અત્યારે છંછેડાયું છે તેમને લઈને એક વિડીયો છે તે અત્યારે સોશિયલ મીડિયા ઉપર ફરી રહ્યો છે. Gopal Italia દ્વારા Keshubhai Patelની જે પોસ્ટ મૂકવામાં આવી હતી એ પછી એમને જવાબ આપવામાં આવ્યો છે. ભાજપના લખન ભરડા દ્વારા આજે એઆઈ દ્વારા એક વિડીયો બનાવીને મૂકવામાં આવ્યો છે, જેમાં કેશુબાપા બોલી રહ્યા છે, ગોપાલ ઇટાલિયાને ઠપકો આપી રહ્યા છે કે મારા વાલા તું રહેવા દે, અત્યારે જે રીતે ચૂંટણીની અંદર મારો ઉપયોગ થઈ રહ્યો છે તે ના થવો જોઈએ, તેવું બધું જ આ વિડીયોમાં અત્યારે દેખાઈ રહ્યું છે. સાથે જ સ્વર્ગીય Keshubhai Patelના નામનો ચૂંટણી પ્રચાર માટે અત્યારે ઉપયોગ થઈ રહ્યો છે તેવું પણ સામે આવ્યું છે. થોડા સમય પહેલા આપણે ગોપાલ ઇટાલિયાનો, એટલે કે જે આમ આદમી પાર્ટીના પેજ ઉપર એક વિડીયો મૂકેલો જોયો હતો, જેમાં તે કેશુબાપાના આશીર્વાદ લઈ રહ્યો છે, Visavadarની જનતાને ક્યાંક ને ક્યાંક કંઈક એવી વસ્તુ કહી રહ્યો છે કે અહીંયા એક ખેડૂત નેતાની જરૂર છે. અને એ પછી જ્યારે આપણે જોયું કે આ વિડીયો વાયરલ થયો એ પછી એમના વિરુદ્ધ અરજી પણ કરવામાં આવી અને કહેવામાં આવ્યું કે ખોટી રીતે કેશુબાપાનો અહીંયા ઉપયોગ, એમના નામનો ઉપયોગ થઈ રહ્યો છે. પરંતુ હવે ભાજપે પણ ક્યાંક જવાબ આપી દીધો છે ગોપાલ ઇટાલિયાને. સૌથી પહેલા તો આપણે તે પણ વિડીયો જોઈ લઈએ કે જે ભાજપ દ્વારા અત્યારે વાયરલ કરવામાં આવ્યો છે અને કયા સંદર્ભમાં એમને જવાબ આપવામાં આવ્યો છે તે પણ વિડીયો જોઈએ.
દીકરા ગોપાલ, મેં પૂરી જિંદગી Visavadarના ખેડૂતોને ખેત મજૂરો માટે સંઘર્ષ કર્યો છે. હવે આ જવાબદારી તું સંભાળ અને ખેડૂતો અને ખેત મજૂરો, પશુપાલકોની તકલીફ દૂર કર બેટા.
બાપા, તમારા આશીર્વાદથી હું જરૂર વિધાનસભામાં પહોંચીશ અને કેશુબાપા, આપની પ્રેરણાથી visavadar ભેસાણના ખેડૂતો અને ખેત મજૂરોની હકની લડાઈ હું પૂરી તાકાતથી લડીશ.
ગોપાલ, તું તારી આ બધી ચાલાકીઓ અને લોકોને ગુમરાહ કરવાનું છોડી દે. ટેકનોલોજીના સમયમાં તું મારા આ ફોટાનો ને વિડીયોનો જે ઉપયોગ કરે છે એ બિલકુલ વ્યાજબી નથી અને મારી આના વિરુદ્ધ સખત એતરાજ છે. હું ઉપર જઈને પણ તારી જેવા આ મારા નામનો ઉપયોગ કરતા લોકોથી કંટાળી ગયો છું. હવે મારે અહીંયા ઉપર પણ તું શાંતિ લેવા નથી દેતો. હું ભાજપનો સ્થાપક છું, સંઘની સ્થાપના મેં કરેલી છે અને આગળ પણ હું જ આ ભાજપને લઈ ગયો હતો, પરંતુ આજે આટલા વર્ષો પછી તારી જેવા ભાજપની વિરુદ્ધમાં મારો ઉપયોગ કરે એ બિલકુલ વ્યાજબી ના કહેવાય. ગોપાલ, તું રહેવા દે મારા વાલા.
પણ હવે એ જોવાનું છે કે જે સૌથી પહેલા કેશુબાપાનો એક વિડીયો મૂકવામાં આવ્યો હતો ને તે પછી જે જુનાગઢ છે ત્યાંના જાંબુડી ગામના સરપંચ છે તેમને ક્યાંક ખોટું લાગ્યું હતું, તેમણે વાંધો ઉઠાવ્યો હતો અને કહ્યું હતું કે બદનક્ષીનો દાવો થવો જોઈએ ગોપાલ ઇટાલિયાની સામે. પણ ફરી એક વખત હવે કેશુબાપાનો અહીંયા ઉપયોગ ચૂંટણી પ્રચારમાં થઈ રહ્યો છે, કારણ કે નવો વિડીયો સામે આવ્યો છે. તો હવે આમાં કોણ વાંધો ઉઠાવે છે તે પણ જોવાનું. અને જે રીતે અત્યારે કેશુબાપાનો ઉપયોગ ચૂંટણી પ્રચારમાં થઈ રહ્યો છે એઆઈના માધ્યમથી, તેને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.